જય ઉંચડિયા હનુમાન દાદા. એકવાર એક રાજા હતો. રાજાને બધી રીતે સુખ, શાંતિ અને સમૃદ્ધિ હતી, પણ એક શેર માટીની ખોટ હતી. એ રાજાને બહુ સતાવતી હતી. હવે રાજા જે છે એ ભોળાનાથનો પરમ ભક્ત હતો. એને વિચાર આવ્યો કે હવે શેષ જીવન જે છે એ પ્રભુના ચરણોમાં અર્પણ કરી દેવું છે, ભોળાનાથની ભક્તિ કરવી છે. પુત્ર આપે તો ઠીક છે, નકર શેષ જીવન ભોળાનાથના ચરણોમાં અર્પણ કરવું છે. એમ કરી અને ભોળાનાથનું તપ શરૂ કર્યું. અમુક સમય ગયો, ભોળાનાથ પ્રસન્ન થયા કે માગ રાજા, જે માગે એ આપું. રાજાએ એક જ પ્રશ્ન કર્યો કે પ્રભુ, તમારી કૃપાથી આમ દામને ઠામ છે, પણ એક શેર માટીની ખોટ છે, એ પૂરી કરો. તો રાજાને વિચાર આવ્યો કે રાજા કેટલો ધાર્મિક છે, કેટલો પ્રજાવત્સલ છે, એ જોવા માટે એણે એક શરત મૂકી કે રાજા, હું તને પુત્ર તો આપું, પણ મારી એક શરત છે કે તારે મને કમળ પૂજા ચડાવવી પડે. તો રાજા થોડોક ચંકોસાણો કે મારા સ્વાર્થ માટે થઈને મારે કોઈની બલિ આપવી એ ક્યાંનો ન્યાય કહેવાય. પણ એને એક વિચાર આવ્યો કે આનો એક રસ્તો કાઢશું જો પ્રભુ મને પુત્ર આપે તો. એણે કીધું, કોઈ વાંધો નહીં પ્રભુ, તમારી શરત મને મંજૂર છે. પ્રભુએ કીધું તથાસ્તુ. સમય જતાં રાજાના ઘરે પુત્રનો જન્મ થયો. પુત્ર 5 વર્ષનો થયો એટલે રાજાને એવું થયું કે ભોળાનાથના વચને આપણે બંધાણેલા છીએ, તો આ ખોળિયાનો કાંઈ ભરોસો નથી, તો હું મારું જે છે ટેક પૂરી કરું. તો એણે એના મંત્રીગણો અને એના કુલગુરુને બોલાવી અને વાત કરી કે મારે ભોળાનાથને વચને બંધાણો છું, મારે એની કમળ પૂજા ચડાવવાની છે, તો આના માટે શું કરાય? તો એને કુલગુરુએ સરસ રસ્તો બતાવ્યો કે રાજા, જો કોઈને બળજબરીથી તું કમળ પૂજા માટે ચડાવે તો એ પાપનો રસ્તો છે, પણ જો કોઈ સ્વેચ્છાએ કોઈ કમળ પૂજા માટે તૈયાર થાય તો એ પુણ્યનું કામ છે. તો રાજાએ નગરમાં ઢંઢેરો ટીપાવ્યો અને કીધું કે કોઈ પણ જો કમળ પૂજા માટે આવી જાય તો એને મારા રાજ્યમાંથી 20% ભાગ આપવામાં આવશે. હવે આ વાત એ કોઈ ગરીબ કુટુંબે સાંભળી કે જે એની તાવડી ટેકો લઈ ગઈ હતી, બે ટક ખાવાના સાંસા હતા, પતિ પત્ની બે એ એને 3 બાળકો હતા. એણે વિચાર કર્યો કે આપણે આમ પણ દુબળી પરિસ્થિતિ છે, તો જો રાજાનું વચન પાળી લઈએ, એક જો કમળ પૂજા માટે જઈએ તો આપણે સુખી જીવન જીવી શકાય. તો એની પત્નીએ કીધું કે સાંભળો, જો રાજાએ કમળ પૂજાનું બહાર પાડ્યું છે, કમળ પૂજા ચડાવવા માટે જે આવે એને 20% રાજ આપવાના છે, તો હું જાઉં છું, જે રાજા તમને હિસ્સો આપે એમાંથી તમે સારે સુખીથી રહેજો. તો ઓલો પુરુષ ના પાડે છે કે દેવી, એવું નથી હોતું, પુરુષની ગેરહાજરી હોય તો એક માતા 3 બાળકોને સાચવી શકે છે, પણ પત્નીની ગેરહાજરી હોય તો પુરુષ માટે અઘરું પડી જાય છે, એટલે તમે નહીં, હું કમળ પૂજા માટે જાઉં છું.
હવે આ પતિ પત્નીની વાતચીત કરતાં સાંભળે છે તો એનો મોટો પુત્ર આવ્યો અને એને એમ થયું કે મારી ફરજ છે કે અમારા માટે થઈને જો મારા માવતર કમળ પૂજા માટે જતા હોય તો મારી ફરજ છે કે આ મારે ફરજ નિભાવવી જોઈએ. એટલે મોટો પુત્ર આવે અને કહે છે કે પિતાશ્રી, કમળ પૂજા માટે હું જાઉં છું. ત્યારે એના પિતા ના પાડે છે કે તું તો મારો ગઢપણની લાકડી છો, તું તો મારો કાંધ છો, તું તો મારો ટેકો છો, તને હું નહીં જવા દઉં. તો નાનો પુત્ર એવું થયું કે મોટા ભાઈ એની ફરજ નિભાવી, તો એની વાત સાચી છે કે મોટો પુત્ર હોય એ પિતાની લાકડી કહેવાય, કેમ કે એ પેલો પિતાને ટેકો આપતો હોય છે. તો નાનો પુત્ર કહે કે હું કમળ પૂજા માટે જાઉં છું. તો એની માતાએ દોડીને બથ ભરી લીધી કે બેટા તું નહીં, તું તો મને જીવથી પણ વાલો છો, તું તો મારું કાળજું છો, તું તો મારું હૃદય છો, તને હું નહીં જવા દઉં. આ બેયની વાત સાંભળી અને વચ્ચેલા છોકરાને એવું થયું, વચ્ચેના છોકરાનું નામ હતું ગલત, ગલતને એવું થયું કે બે ભાઈઓએ એની ફરજ પૂરી કરી તો મારે પણ મારી ફરજ પૂરી કરવી જોઈએ. તો ગલત કહે તો કમળ પૂજા માટે હું જાઉં છું. આ શબ્દ બોલ્યો ને તો એના મમ્મી પપ્પા મૌન ધારણ કર્યું. તો ગલત સમજી ગયો કે હું જા એમાં મારા માતા પિતાને કોઈ વાંધો નથી. એટલે એ કમળ પૂજા માટે જે શિવાલયમાં સ્થળ નક્કી કર્યું ત્યાં પહોંચે છે. તો રાજા એને કહે છે કે બાળકની છેલ્લી ઈચ્છા હોય એ પૂરી કરવામાં આવે. તો બાળકને કહેવામાં આવ્યું તો બાળકે જમીન ઉપર 4 લીટા કર્યા, એમાંથી 3 ભૂંસી નાખ્યા અને એક રહેવા દીધો અને કીધું કે હવે મને કમળ પૂજા માટે હું તૈયાર છું. તો રાજાને આશ્ચર્ય થયું કે ક્યારેય કોઈ પણને એની છેલ્લી ઈચ્છા પૂછવામાં આવે ને તો કંઈ કોઈને મળવાની વાત કરે, કોઈ ખાવાની ઈચ્છા વ્યક્ત કરે, તો આણે તો 4 લીટા કર્યા, 3 ભૂસી નાખ્યા, એક રહેવા દીધો, એનો મતલબ શું? એટલે રાજાએ પૂછ્યું કે બેટા આનો મતલબ શું, મને સમજાય. તો બાળકે કીધું કે પૃથ્વી ઉપર કોઈ પણ બાળકનો જન્મ થાય એટલે એનો પહેલો આધાર એના માતા પિતા હોય છે. તો મારે મારા માતા પિતાનો આધાર નથી, એટલે જ મને કમળ પૂજા માટે આવવા દીધો, એટલે મેં મારા માતા પિતાના લીટા કેન્સલ કરી નાખ્યા, ભૂસી નાખ્યા. પછી જેના માતા પિતાનો આધાર ન હોય એટલે એ જે રાજ્યમાં રહેતા હોય, જે નગરમાં રહેતા હોય, એના રાજાનો એનો આધાર હોય છે. મારે મારા રાજાનો આધાર પણ નથી, જે પોતાના સ્વાર્થ ખાતર જે બીજાના છોકરાની બલિ ચડાવે છે, એટલે મારે મારા રાજાનો પણ આધાર નથી, એટલે એના નામનો લીટો મેં ભૂસી નાખ્યો છે. હવે જે છેલ્લો લીટો એક રાખ્યો છે એ સર્વેશ્વર જે ભગવાન વિષ્ણુનો છે, જે મારે હવે એક એનો જ આધાર છે, બાકી કોઈનો આધાર નથી. તો રાજા મને કમળ પૂજા માટે હું કમ્પ્લીટ રેડી છું. હવે જ્યાં કમળ પૂજા માટે એ ચડાવવા માટે જાય છે ત્યાં ભોળાનાથ પ્રસન્ન થાય છે અને કહે છે કે રાજા, હું તારી બહાદુરીથી ખુશ છું કે જે તે કોઈને પ્રેશરથી, કોઈને ધાક ધમકીથી કમળ પૂજા માટે નથી ચડાવ્યો, કોઈને સ્વૈચ્છિક તે કમળ પૂજા માટે પસંદ કર્યો, એટલે હું તારા પર ખુશ છું અને મેં જે તને પુત્ર આપ્યો એ મારી રાજીપાનું ફળ છે. તું આ છોકરાને છૂટો કરી મૂક. છોકરાને જ્યારે આ રીતે છૂટો કરવામાં આવ્યો ને ત્યાં તો એના મમ્મી પપ્પા દોડીને કે આય બેટા, તું અમારા અહો ભાગ, અમારા અહો પુણ્ય કે તું બચી ગયો, એમ કરીને હાલ આપણા ઘરે. ત્યારે છોકરાના શરીરની અંદર જે છે એ બીજ ફૂટી ગયા હતા કે હવે મારે સંસાર જીવન જીવવું નથી. માતા પિતા, હું તો તમારી રજા લઈને આવ્યો ત્યારથી જ તમારો પુત્ર મટી ગયો હતો, હવે મારે સંસારમાં કોઈ મોહ નથી, મારે હવે સંન્યાસી જીવન જીવવું છે, જપ તપ કરી અને ભગવાનને પામવા છે, એટલે તમે મને રાજી ખુશીથી રજા આપો એમ કહે અને પુત્ર ત્યાંથી ચાલતો થયો અને એક મોટા પર્વત ઉપર જઈ બેસી અને ભગવાનનું સ્મરણ કરવા લાગ્યો. સખત પરિશ્રમ કર્યો, સખત તપ કર્યું તો બ્રહ્માજી પ્રસન્ન થયા અને કીધું કે માગ માગ ગલત, જે માગે એ આપું. હવે ગલત આટલો સમય સુધી તપ કર્યો તે ગલતમાંથી ગાલેવ મુનિ બની ગયા. તો કીધું કે મુનિવર, તમે જે માગો એ આપું. ત્યારે મુનિવર કહે છે, ગાલેવ મુનિ કહે છે કે પ્રભુ, મેં એટલા ટાઈમથી તપ કરું છું એટલે મને તૃષા બહુ લાગી છે, મને તરસ બહુ લાગી છે, મને પાણી પાવ. તો બ્રહ્માજી ત્યાં ગંગાજી પ્રગટ કરે છે અને એને પાણી પાયું છે. અત્યારે ત્યાંથી પણ અત્યારે ગંગાજી ગાલેવ મુનિના નામ ઉપરથી એ ગલત ગંગા નામથી વહે છે અત્યારે, ગલત ગંગા. હવે એને પછી એને કીધું કે તને તૃષા તો તમારી છીપાણી, પણ હવે તમે માગો, જે માગો એ હું તમને આપું. ત્યારે ગાલેવ મુનિ કહે છે કે તમારા બ્રહ્મ બંધારણમાં એક નિયમ ઉમેરો કે કોઈ પણ માવતરને ત્રણ પુત્ર હોય તો વચ્ચેનો પુત્ર છે પિતૃ તર્પણનું કોઈ પણ કાર્ય નહીં કરી શકે, શ્રાદ્ધ તર્પણ, પિતૃ તર્પણ નહીં કરી શકે, અને જો કરશે તો તેના પિતૃઓને પોગ નહીં થાય. આ મારું ગાલેવ બંધારણ છે ટૂંકમાં. ત્યાંથી બ્રહ્માજીએ એ બંધારણ નક્કી કર્યું કે કોઈ પણ માતા પિતાને ત્રણ પુત્ર હશે તો વચ્ચેનો પુત્ર પિતૃ તર્પણનું કોઈ પણ કાર્ય નહીં કરી શકે, આજ્ઞો, કાંધ્યો, તર્પણ વિધિ કોઈ પણ નહીં કરી શકે, અને કરશે તો પોતાના પિતૃઓને પોગ નહીં થાય. અસ્તુ.